મહાવીરમ જિનોત્તમ ચૈત્યવંદન સૂત્રસ્ય વ્યાખ્યેયમભિધીયતે. અનંત ઉપકારી શ્રી પુરંદર આચાર્ય ભગવંત હરિભદ્ર સૂરીશ્વરજી મહારાજનો લલિત વિસ્તરા નામનો ગ્રંથ છે. હરિભદ્ર પુરોહિત તરીકેના જીવનની અંદર માણસ તરીકે એમનો પ્રવેશ થયો અને એ માણસ તરીકેના પ્રવેશની અંદર જન્મથી જ વૈદિક પરંપરા મળવાના કારણે ઈશ્વર જ જગતનો કર્તા છે, જગતનો સર્જક છે, વિનાશક છે અને સ્થાપક છે. અજૈન પરંપરાની અંદર પરમાત્માને ત્રણ રીતે જોવાય છે: કર્તુમ, અકર્તુમ, અન્યથા કર્તુમ. કર્તુમ મીન્સ પરમાત્માનું જ કરવાનું સામર્થ્ય છે. કર્તુમ, ભગવાન જ બધું કરે છે. ના ઈશની ઈચ્છા વિના પાંદડું પણ હાલી શકે. પરમાત્માની ઈચ્છા વિના ઝાડ ઉપર રહેલું પાંદડું પણ હાલી શકતું નથી. હા, હમ કુછ નહીં કર સકતે. જીવન ભી ભગવાન દેતે હૈ, મોત ભી પરમાત્મા દેતે હૈ. એટલે કર્તુમ, પરમાત્મા ભગવાન કરતા છે, જગતના કર્તા છે. પછી પછી કે છે બીજા નંબરની અંદર અકર્તુમ. અકર્તુમ એટલે જે સર્જન કર્યું છે એની અંદર કાંઈ જ ફેરફાર નથી કરતા અને સ્થિતિ સ્થાપક રીતે સ્થાયી રૂપથી એને સાચવી રાખે છે. હા, એ સાચવવાનું કામ પણ પરમાત્મા કરે છે. અને છેલ્લે ત્રીજી એક વાત આવે છે અને કહે છે કે સમય જતા એનું વિસર્જન પણ પરમાત્મા કરે છે. હા, ખતમ પરમાત્મા કરે છે. એટલે આ ત્રણે ત્રણ ભૂમિકા. તમારો નીચે અવાજ ચાલુ છે. મેં તમને કીધું ને, મારા કાન હાઈલી ઇન્ફ્લેમેબલ છે. અને એ કર્તુમ, અકર્તુમ, અન્યથા કર્તુમ, વિસર્જન કરી નાખવા માટે સમાપ્ત કરી નાખે છે. એટલે અજૈન પરંપરામાં એવી એક માન્યતા છે કે અમુક સમય થયા પછી પ્રલય થાય છે અને આખી સૃષ્ટિ સમાપ્ત થઈ જાય છે, જેને આપણે છઠ્ઠો આરો કહીએ છીએ. પણ એ છઠ્ઠા આરાની અંદર સમગ્ર સૃષ્ટિ ખતમ થતી નથી. પરમાત્મા મહાવીર એવું કહે છે, ભગવતી સૂત્રની અંદર આ વર્ણન આવે છે અને આવતા વર્ણનની અંદર પરમાત્મા એમ કહે છે કે આ ધરતીની ઉપર એવો એક સમય આવશે કે જે વખતે સમગ્ર ધરતીની ઉપર માત્ર માણસ અને માછલા બે જ બચશે, એના સિવાય કશું જ નહીં બચે.
હા, ઘાસનું તણખલું નહીં જડે એવી એક સ્થિતિ સમયની આવતી જાય છે અને આવતી એ સમયની સ્થિતિની અંદર સમય પસાર થતો જાય છે. આ પસાર થતો જાય છે અને આ સ્થિતિ ગોઠવાતી જાય છે. એટલે જ શાસ્ત્રો એવું કહે છે કે અજૈન પરંપરાની અંદર આવી એક માન્યતાની સાથે અજૈન પરંપરા ચાલુ થાય છે. વૈદિક પરંપરા આ જ વાત કરે છે અને આ જ વાતને લઈ આગળ વધતા જાય છે. ત્યારે જૈન દર્શન કહે છે ઈશ્વર, ફરી એક વાત યાદ રાખજો, મેં આ પ્રવચનની અંદર પહેલા પણ કીધેલું હતું, આજે હું ફરી કહું છું, પરમાત્મા જગતનું દર્શન આપી દે છે. જગત કેવું છે એને તમે મારી આંખથી જુઓ, મારા ચશ્મા ચડાવીને આ જગતનું દર્શન કરો અને મારા મારા ચશ્મા ચડાવી આ જગતનું દર્શન કરશો તો જે રીતે મેં જગતનું દર્શન કર્યું છે એ રીતે તમે પણ આ જગતનું દર્શન કરી શકશો. હા, અને માટે જ આ જગતનું દર્શન પરમાત્મા આપે છે. ભગવાન સર્જન નથી કરતા, દર્શન કરાવે છે. હા, સર્જન કરાવવાની અંદર ઇન્વોલ્વમેન્ટ છે, દર્શન કરાવવાની અંદર માત્ર જે છે એને બતાડવાની વાત છે. હા, જે છે તે. એટલે ભગવાન સર્વજ્ઞ છે એનો અર્થ એ નહીં કે બધું જ જુએ, જે છે તે જ જુએ, બધું નહીં, જે છે તે. તમે એમ કહો કે મહારાજ સાહેબ ભગવાન આઠમી નારક જુએ કે નાક જુએ? એટલે આ છે જ નહીં તો ક્યાંથી જુએ? એટલે જે છે એ જ જોવે, એનાથી વધારે કશું જ જોઈ શકતા નથી. અને એટલે જ પરમાત્મા જગત જે છે એને જુએ છે, એનું દર્શન કરે છે, બધું નહીં, જે છે તે જ. જે નથી એ ભગવાનને પણ દેખાતું નથી. માટે જ પરમાત્મા એમ કહે છે કે આ જગતની અંદર જીવ અનાદિ છે. કારણ કારણ કે આદિ દેખાતી જ નથી. આપણા જીવાત્માની આદિ દેખાતી જ નથી, અને નથી દેખાતી તો હું શી રીતે કહું કે જગતની આદિ છે? નથી કહેવાતું. અને માટે પ્રભુ એમ કહે છે કે આ જીવની અનાદિ છે. આપણો આત્મા ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ નથી. હા, જે કોઈ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ હોય તેનું મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ બંને આવે છે.
સમજાય છે મારી વાત? હું જે કહેવા માંગુ છું એ સમજાય છે? એટલે આપણો આત્મા not industrial product. હા, કોઈ કંપનીની અંદર આત્માનું મેન્યુફેક્ચરિંગ થયું અને મેન્યુફેક્ચરિંગ થઈ ગયા પછી એ કંપનીએ આત્માને માર્કેટની અંદર મૂક્યો. માર્કેટ એટલે સંસાર, અને સંસારની અંદર મૂક્યો અને મુકાયેલો એ આત્મા સંસારની અંદર ભટકે છે. નહીં, આત્મા ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ નથી. તો આત્મા શું છે? નેચરલ, નેચર છે. હા, નેચર છે. બરફ શેમાંથી બને? તમારે કેવું પડે પાણીની અંદર. પાણી શેમાંથી બને? તો ફિઝિક્સનો છોકરો એમ કે કે વાયુની અંદરથી. હા, one plus two oxygen one hydrogen it's equal to water, H two O. હા, ફિઝિક્સનો છોકરો તમને કહી દે એચ ટુ ઓ એટલે hydrogen plus oxygen is equal to water. પણ ઓક્સિજન શેમાંથી બને? નેચરલ, સ્વાભાવિક. આ કોઈ બનાવી શકતું નથી, નેચરલ છે. હા, એટલે જ આ નેચરની પ્રોડક્ટ છે. જેવી રીતે નેચરની અંદર ઝાડની અંદર કોક પાનના લાલ છે કલર પાંદડાના, કોકના કાળા છે, કોકના લીલા છે, કુદરતી પ્રોડક્ટ છે, સ્વાભાવિક છે. અને સ્વાભાવિક છે એનું તમે કોઈ રીઝન આપી શકતા નથી. હા, એટલે રીઝન નથી આપી શકતા, માટે જ આપણા જન્મનું કારણ મળે છે, આપણી જાતનું કારણ નથી મળતું. સમજાય છે મારી વાત? હા, આપણો જન્મ કેવી રીતે થયો એના કારણ જૈન શાસ્ત્રકારો આપે છે કે આ આ આ કારણસર તમે માણસ તરીકેના જીવનમાં આવ્યા. એટલે આપણે માણસ તરીકે જન્મ્યા એના કારણો મળે છે, પણ આપણે પોતે જે છીએ, હા, આપણે પોતે એ કેવી રીતે આવ્યો? એ નેચરલ છે, એ બનાવી શકાય તેમ છે નહીં. અને માટે જ એક વાત બહુ સ્પષ્ટ સમજી રાખજો કે આત્મા નેચરલ છે તો નેચરનો કોઈ દિવસ નાશ થતો નથી, અને નાશ નહીં થતો હોવાના કારણે આપણો આત્મા ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ નથી, માટે એની મેન્યુફેક્ચરિંગ ડેટ નથી અને માટે એની એક્સપાયરી ડેટ નથી. મરતો નથી. હા, મરતો નથી. એટલે જે મોત છે, ભાઈ, what is death? Death એટલે શું?
હું તમને પૂછ્યું કે ભાઈ, મૃત્યુ એટલે શું? હું પર્યાયનું બદલાવું એટલે શું? પણ what is? દરરોજ પર્યાય બદલાય છે. મૃત્યુ શું ચીજ છે? બહુ સીધી વાત છે. અને જૈન દર્શન કે છે, મૃત્યુ એટલે શરીર અને આત્મા જે સાથે જોડાયેલા હતા એ અલગ થઈ ગયા, એનું નામ મૃત્યુ. એટલે આ શરીર અને આત્મા એની વચ્ચે એક એડહેસિવ હતું. એડહેસિવ એટલે સમજો ને તમે, બાઉન્ડિંગ એજન્ટ. એને બાઉન્ડિંગ એજન્ટ કહેવાય. Adhesive, quick fix bounding agent જે છે, જોડાયા છે, સાથે ગોઠવાયા છે. એ બાઉન્ડિંગ એજન્ટ જે હતો એ સમય જતા એ બાઉન્ડિંગ એજન્ટ વીક પડ્યો. એની તાકાત, એની જે જોઈન્ટ કરે સાથે રાખવાનું જે એનું સામર્થ્ય હતું એ ઓગળી ગયું, સમાપ્ત થઈ ગયું અને એના કારણે શરીર અને આત્મા જુદા થઈ ગયા, ડિવાઇડેડ. એ બાઉન્ડિંગ એજન્ટ કોણ? Who is bounding agent? ત્યારે શાસ્ત્રો કહે છે, આયુષ્ય જે છે, જે આપણું આયુષ્ય છે, એટલે શરીરની અંદર આપણને પકડી રાખવાનું કામ આપણું આયુષ્ય કરે છે. નો ડાઉટ, એ આયુષ્યની સાથે સહાયક તરીકે આહાર છે, પાણી છે, દવાઓ છે, અધર ફેસિલિટીઝ છે. આ બધી જ ફેસિલિટી શરીરની આયુષ્યની સાથે જોડાયેલી છે અને જોડાવાના કારણે એ આગળ ચાલતી જાય છે. જો ભૂખમરાની અંદર જે ગાઝાની અંદર ચાલી રહ્યો છે, હા, નાના નાના બાળકો બિચારાઓ, ત્યાં આગળ એક પણ ઇમારત, હા, તમે તો કદાચ જોતા હશો, પણ એક પણ ઇમારત રહેવા લાયક રહી નથી. તમે કલ્પના કરો, લાખો પેલેસ્ટાઇન લોકો કઈ રીતે અને ભયાનક ભૂખમરાના કારણે શરીરની સાથે જોડાયો છે અને જોડાયેલો શરીર સાથે આત્માને પકડી રાખે છે. એ પકડી રાખવાનું પૂરું થાય છે, એને જ જૈન શાસ્ત્રકારો મૃત્યુ કહે છે. એટલે મૃત્યુ એ બીજી કોઈ ચીજ નથી. હા, અને બાઉન્ડિંગ એજન્ટ ખતમ થયો અને આપણો આત્મા શરીરથી જુદો પડ્યો. હા, જુદો પડ્યો અને સંસારની બીજી યાત્રાની અંદર આગળ આનું ગમન શરૂ થયું. માટે જ જૈન શાસ્ત્રકારો કહે છે કે આ જગત અને આ જગતની અંદર આપણો આત્મા અનાદિકાળ, ફ્રોમ ઇટર્નલ ચાલ્યા જ કરે છે. ભાઈ, આમાં આ શબ્દો સાંભળો ત્યારે અંદર કઈ આમ હાલે કે ના હાલે? અનાદિકાળ, there is no starting.
શરૂઆત છે જ, અને આ શરૂઆત નથી તો શું છે? હા, ચાલ્યા જ કર, ચાલ્યા જ કર. આમ કેવું કેવું લાગે ભાઈ? આમ પાંચસો વર્ષનું તમારું આયુષ્ય હોય તો તમે ખુશ કે ના? ખરા નંખાવા? હા, હું પૂછું છું પ્રેરણા તીર્થ વાળાને, એપાર્ટમેન્ટ તો પાંચસો વર્ષ ટકશે ને? પણ તમે ટકી જાઓ એવો વાસ્કેટ છે, એપાર્ટમેન્ટ ટકે એવો વાસ્કેટ નથી. ધારો કે આનું સ્પેશિયલ ભગવાન સીમંધર પાસેથી ઇમ્પોર્ટ કરાવી દો એ વાસ્કેટ. ધારો કે પાંચસો વર્ષનું તમારું આયુષ્ય હોય તો are you happy or not? Yes કે નો? નહીં? એટલે જે મળ્યું છે બરાબર છે, તો પછી રોડો છો શું કરવા? શા માટે પોક મૂકો છો? હા, જે મળ્યું છે. અને બીજી એક વાત સમજી રાખજો, મરવાની ખબર નથી માટે જીવન મજાનું ખબર છે માટે આપણે એક એક મિનિટને ભૂકંપની અંદર સમાપ્ત થઈ જવાનું છે. તો નીચે બેસણા કરો કે ના કરો? કે ઉપવાસ લંબાવી દો? ધારો કે આવા સમાચાર ભગવાન સીમંધર તરફથી આવે, આ તો ભાઈ કલ્પનાની વાત છે. તમે એવું માનો છો કે આવું કશું બને જ નહીં. ના બને તો બધું જ, પણ બનતું નથી એ તમારું નસીબ છે. ભાઈ, આ સંસારમાં શું ના બને? શું ના બને? એવરેજ લઈ લીધા. ના ના, સાચું બોલજો, હું તમારા પાસની ઝડતી લેવા આવવાનો નથી, પણ આમ થાય કે ના થાય? Easily possible. એટલે તમે જે વિચારો છો એ થઈ શકે છે. હા, જે વિચારો છો તે થઈ શકે છે. એટલે આવું થઈ શકે કે ભાઈ આવતીકાલે આખું પ્રેરણા તીર્થ સમાપ્ત થઈ જાય. હા, બની શકે. અને આવી આજે ખબર પડી જાય, ભલે કાલ જે થવાનું હોય તે થાય, પણ એ આજે ખબર પડી જાય તો શું થાય? આજ તમારી એમ કેવી જાય? અપાસરામ જ પૂરી કરો ને. હા, જે કોઈ પૂજા ભણાવવાની હોય, જે કોઈ સામાયિક કરવાના હોય, જે કોઈ જાપ કરવાનો હોય, મહારાજ સાહેબે કોઈ ભવ આલોચના આપી હોય અને કીધું હોય કે ભાઈ તમારે પંદર ઉપવાસ કરવાના છે, પછી મારી પાસે આવે, સાહેબ પંદર ઉપવાસ કરવાના છે, પણ ભગવાને આવું કહેવડાવ્યું છે કે આવતીકાલે છે જ નહીં, અને ગઠિયાઓ તો પ્રેરણા તીર્થ છોડીને રવાના થઈ જાય. ભગવાને તો એવું કીધું ને, ખાલી પ્રેરણા તીર્થમાં તકલીફ છે. હા, તો આપણે પાલડી જતા રહીએ, આપણે બોપલ જતા રહીએ, આપણે ગમે ત્યાં જતા રહીએ, અને દેશમાં તો છીએ જ, પહોંચી જઈએ. હા, એટલે જ્યારે પ્લેગ આવ્યો ત્યારે લોકો સુરત છોડીને ભાગવા માંડ્યા. મારા ગુરુદેવનું ચાતુર્માસ સુરતની અંદર અને પ્લેગ આવ્યો. અમારા ગચ્છાધિપતિ જયઘોષ સુરીશ્વરજી મહારાજ મુંબઈની અંદર, અને જયઘોષ સુરીશ્વરજી મહારાજે મારા ગુરુદેવને કહેવડાવ્યું, બધા સાધુઓને લઈ અને તપોવન પહોંચી જાઓ. હવે આ જયઘોષ સુરીશ્વરજી મહારાજનો આદેશ, આદેશની ઉપર કોઈ ચર્ચા ન હોય, કોઈ ડિસ્કશન ન હોય, આદેશનો માત્ર અમલ જ હોય, માત્ર અમલ. પણ એ આદેશની ઉપર વિવેક બુદ્ધિથી બેલેન્સિંગ ડિસ્કશન કરાય કે ન કરાય? ના કરાય, કારણ કે આદેશ છે. ત્યાં ચર્ચાને અવકાશ નથી, ત્યાં સ્વીકારનું જ મહત્તા છે, આ સ્વીકારની જ મહત્તા છે અને એ જ કરાય. तो लोग आपके प्रति की आस्था की वजह से रुक जाए। અને તરત જ મારા ગુરુદેવે મુંબઈની અંદર જયઘોષ સુરીશ્વરજી મહારાજને ફોન કરાવ્યો, ગુરુદેવ આવી સ્થિતિ છે. પછી જયઘોષ સુરીશ્વરજી મહારાજ પણ ઉદારતાથી રજા આપે છે. એટલે હું એ કહું છું કે પ્લેગ આવે તો મારા સાહેબ ચોમાસું તમારું છે ને અમારું ક્યાં છે? બરાબર ને? હા, શું થાય? હા, રવાના. એટલે હું એ કહું છું કે જીવન આવતીકાલે સમાપ્ત નથી થવાનું, માટે મજાનું છે, માટે મજાનું છે. તમને આ ખબર પડી જાય કે જીવનની અંદર હવે બે દાડા છે, ચાર દાડા છે, છ દાડા છે, આઠ દાડા છે. મૃત્યુથી બે જ વ્યક્તિઓ નથી ડરતી, એક ભગવાન અને બીજો શૈતાન. શૈતાન મોતથી ના ડરે, કારણ કે માનતો જ નથી. ઠીક છે, મૃત્યુ આવ્યું તોય શું, ના આવ્યું તોય શું, મોત કે બાદ કી કોઈ દુનિયા હૈ ही नहीं. हाँ, होने दो, जो होगा सो होगा, देखा जाएगा. आज मजा एज पर शेड्यूल ये चल रहा है, एज पर शेड्यूल.
ચાલે છે. પીરિયડ પૂરો થાય ને સ્કૂલમાં જેમ ઘંટ વાગે, એ જ રીતે જીવન પૂરું થાય અને મૃત્યુ આવે, એનાથી વિશેષ કાંઈ નથી. It's okay, ચલને. એટલે ભગવાનને પોતાના નિર્વાણનો ડર નથી. અને શૈતાન, हाँ, आफ्टर कोरोना चले जाते. क्रिकेट खेलते खेलते चौदह साल की उम्र का लड़का एकाएक पिच के ऊपर गिर गया और गिरने के साथ हार्ट फेल, समाप्त हो सकता है. એટલે everything is possible, everything is possible, वो સંભવિત है. એટલે હું પૂછું છું કે ભાઈ, પારણાની જેટલી નિશ્ચિંતતા એટલી મૃત્યુની નિશ્ચિંતતા ખરી કે મોતની ચિંતા? નિશ્ચિંત કે ચિંતિત? જલ્દી, બે મિનિટમાં વાત પૂરી કરવાની છે. હા, હું પૂછું છું, શું ચિંતિત કે નિશ્ચિંત? કઈ જે પરિવારે લીધો છે એ પરિવારનો દીકરો નિર્વાણ આવેલો હતો અને મને પૂછે કે મહારાજ સાહેબ, કેટલે પહોંચ્યું? હજારે પહોંચી ગયા કે નથી પહોંચી ગયા? મારે જવાબ આપવો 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 ન પડ્યો અને એ સમજી ગયો કે હજુ માર્કિંગ સુધી પહોંચવાની અંદર આપણે પાછળ છીએ. ઠીક છે, પણ હું ફરી તમને કહું છું કે ચાર ઓગસ્ટે શ્રી સંઘની અંદર હજાર આઈમિલ થાય એવી એની પણ ઈચ્છા છે, સંઘની પણ ઈચ્છા છે, સૌની ઈચ્છા છે. અને આ ઈચ્છા એક હજાર જણા જ ભેગા થઈને કરી શકે. હું એકલો કરી શકું એમ નથી. કોઈ બે પાંચ પચાસ પાંચસો હજાર નવસો નવ્વાણું પણ ભેગા થઈ અને આ ઈચ્છા પૂરી શકે પૂરી કરી શકે તેમ નથી. એટલે આ ઈચ્છા પૂરી કરવાનું સામર્થ્ય કોનું છે? એક હજાર જણનું છે. અને એવા એક હજાર પુણ્યવાનો પ્રેરણા તીર્થ જૈન સંઘની અંદર જો ભેગા થાય તો આ કાર્યને આપણે પહોંચાડી શકીએ. તેની સાથોસાથ મારા ગુરુદેવ, તમે જાણો છો, જે કોઈ ગુરુદેવની નજીક હોય તે એમણે પોતાના જીવનની અંદર કોઈ યોગદાન કરાવ્યા નથી. કોઈ અંજન શલાકાઓ પોતે પન્યાસ જ હતા, પણ અધિકાર તો મળી શકે તેમ હતો, પણ અંજન શલાકાઓ પણ કરાવી નથી. સંઘ માત્ર બે જ, એ પણ જે પુણ્યવાન પરિવારે એમની જ નિશ્રામાં સંઘ કાઢવો એવી એક પ્રતિજ્ઞા લઈને બેઠેલા હતા અને આખા ઘરે કંઈક ને કંઈક છોડેલું હતું. માટે પાલીતણાનો, વલભીપુરથી પાલીતાણાનો પાંચ દિવસનો સંઘ કાઢ્યો. યાત્રા પ્રવાસો અનેક રાખ્યા, જેમાં યુવાનોને લઈ, માત્ર યુવાનોને લઈ અને ચંદ્રશેખર મહારાજ ચાલતા હતા. એમની ચાલીસ વર્ષની જાહેર જિંદગીની અંદર એમણે લગભગ ચારસો વર્ષનું કામ વન મેન આર્મી તરીકે કર્યું છે. એવા છેલ્લી સદીના ધુરંધર મહાત્મા, મારું તો એક સદભાગ્ય છે કે સૌથી વધુ એમની સાથે રહેવાનું સદભાગ્ય મને પ્રાપ્ત થયું, કારણ કે હું ગુરુદેવના વર્તમાન શિષ્યોની અંદર સૌથી પહેલા શિષ્ય તરીકે, એટલે જ્યારે મારી નવ વર્ષની ઉંમર હતી ત્યારથી એમની સાથે રહેવાનું સદભાગ્ય મને પ્રાપ્ત થયું. અને સાત વર્ષની ઉંમર ઇન્દ્રજીત વિજયની હતી ત્યારથી એ સાથે રહ્યા અને એ ગુરુદેવે ક્યારેય ઉત્સવો, મહોત્સવો, ઉપદાનો, સંઘો વિરોધ ન હતો, પણ એમને એમ કહેવાતું હતું કે આ સેગમેન્ટ મારું નથી, હા, આ સેગમેન્ટની અંદર હું ઉતરવા માંગતો નથી, મને માત્ર નવી પેઢી, માત્ર બાળકો અને માત્ર કહેવાતા અબોલ પશુઓ, આ જ લોકો માટે કાંઈક કરવું છે. અને માટે તેઓ શ્રીએ પોતાના જીવનકાળ દરમિયાન જીવદયા આદિ, અનુકંપા આદિ, સાધર્મિક ભક્તિ આદિ આ બધા જ કાર્યો કર્યા. એટલે એમની પુણ્યતિથિ નિમિત્તે શ્રી સંઘની અંદર એક સામૂહિક ફંડ કરવાનું હોય છે. દર વર્ષે ચાતુર્માસની અંદર હું કરાવું છું અને એ ફંડની અંદરથી શ્રી સંઘના જે કાર્યો કર્મચારીઓ કરે છે, હા કર્મચારીઓ, વિનોદ ન હોય તો કૌશલભાઈને ભારે પડી જાય એવું છે. હા હા, અને છોકરો સવારથી આવી તમે વ્યાખ્યાનની અંદર શાંતિથી બેસી શકો એટલા માટે ખુરશી એ પાથરે છે, હા, ઝાડુ એ મારે છે, હા, આરામથી, નહીં તો અહીંયા થપ્પો કરી દે ને જેને જોઈતી એ લઈને બેસી જાય, જોઈતી એ લઈને બેસી જાય, પણ એ નહીં. એટલે આ બધા જ કર્મચારીઓ જેના કારણે દેરાસર, ઉપાશ્રય, ભોજનશાળા, આંબિલશાળા, પાઠશાળા આદિ તમામ સ્થાનો ઉજળા છે, જીવંત છે, સક્રિય છે, આ બધું જ જેના કારણે છે. એવો જે સ્ટાફ છે એ સ્ટાફને અને એની સાથોસાથ અમારી પ્રેરણાથી જે કોબા પાસે મહાવીરપુરમ એ તીર્થ, માનવ તીર્થ તરીકેનું સર્જન ચાલી રહ્યું છે, ત્યાં આગળનો જે સ્ટાફ છે તે, એની સાથોસાથ સાધર્મિક ભક્તિ મુખ્યત્વે અનુકંપાને ધ્યાનમાં રાખી આ જનરલ ફંડ કરવામાં આવે છે. અને આ જનરલ ફંડનો ઉપયોગ આઠ દસ દિવસની અંદર જ કરી દેવામાં આવશે. અને આ ફંડની અંદરથી જે કોઈ આ કર્મચારીઓને મળશે એ કોઈ બોનસ વગેરેમાં ગણાશે નહીં. આ પન્યાસ ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબની પાવન પુણ્યતિથિ નિમિત્તે એમના ઘરની અંદર જે પહોંચે તે, જે રકમ જે રીતની ડિવાઈડ થશે એ રીતે આપવામાં આવશે. એમાં સાધર્મિકોની પણ વાત હું લઈ લઉં એટલા માટે લઉં છું કે ચાતુર્માસ દરમિયાન કંઈક એવા સાધર્મિકો આવતા હોય છે આપણે ઓળખતા નથી, પણ હવે અહીં આવીને બેઠેલા જ હોય તો બસો પાંચસો રૂપિયા એના હાથમાં આપવા જ પડે તેવું હોય છે, કંઈ જોવા જવાતું નથી. અને હું એવું માનું છું કે બસો પાંચસો રૂપિયામાં મારી દયા સચવાઈ જતી હોય તો પાંચસો રૂપિયા આપી દેવાના.
એ ખોટો છે કે સાચો છે કે પચાસ ઉપાશ્રય ફરે છે એ એની મેટર છે, મને એની સાથે કોઈ નિસ્બત નથી. પણ હું એને પાંચસો રૂપિયા કે બસો રૂપિયા ના આપું તો મારી દયા અંદરથી ઘાયલ થાય છે. મને વેદના થાય છે કે બિચારો મારે પાસે આવ્યો અને એમનેમ ચાલ્યો. એ વેદનાને દૂર કરવા માટે આ સાધર્મિકોનું હું આ જ ફંડની અંદરથી દસ ટકા જુદું કાઢી નાખું છું, કારણ કે પેઢીઓની અંદર તે સાધર્મિકો જવા માટે તૈયાર હોતા નથી, કારણ કે પેઢીઓ તરફથી એ સાધર્મિક સાથે એવા અનેક પ્રકારના દુર્વ્યવહારો એની સાથે થયા છે. જો કે પેઢી પેઢીની રીતે સાચી છે, હું એમ એવું નથી કહેતો કે પેઢી ખોટું કરે છે, પણ પેઢીની સ્થિતિની અંદર પેઢી પોતાના રૂલ્સ રેગ્યુલેશનના આધારે ચાલે, એમાં મને કોઈ નિસ્બત નથી. પરંતુ મારી પાસે આવે તો હું પેઢીની સિસ્ટમથી ચાલી શકું તેમ નથી. એટલે જ આ ચોખવટ સાથે આજે અત્યારે અહીં આગળ આપણે આ ફંડની શરૂઆત કરીએ છીએ. આજે પણ, આવતીકાલે પણ, કદાચ પરમ દિવસે પણ, એટલે રવિવાર સુધી આની વાત ચાલતી રહેશે. એની સાથોસાથ બીજી પણ કેટલીક વાતો વળી પાછી બે ચાર દિવસ પછી કરવામાં આવશે. એટલે જેની પણ ભાવના હોય અને જે લોકો પન્યાસ ચંદ્રશેખર વિજય મહારાજને ઓળખતા હોય કે ન ઓળખતા હોય, જોયા હોય કે ન જોયા હોય, પણ જો તમારા ઘરની અંદર માણસાઈ હોય, તમારા ઘરની અંદર સંસ્કાર હોય, તમારા ઘરની અંદર કોઈ તમારા જીવનની અંદર એવી કોઈ સભ્યતાઓ દેખાતી હોય, તો એના રૂટની અંદર છેલ્લી સદીની અંદર માત્ર ને માત્ર પન્યાસ ચંદ્રશેખર વિજય છે. જે કોઈ નવા વક્તાઓ અત્યારે તમને દેખાય છે શાસન પ્રભાવના કરનારા, એ તમામ વક્તાઓનું એન્ટરપ્રિનરશીપ, એ તમામ વક્તાઓનો સોર્સ માત્ર પન્યાસ ચંદ્રશેખર વિજયજી મહારાજ છે. અને એટલે જ આ પન્યાસ ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબની પુણ્યતિથિ નિમિત્તે તમે સૌ જે કોઈ તમારી અંદરની ઉદારતા હોય તે પણ આ લાભ અવશ્ય લો એવી ખાસ મારી તમને સૌને આંતરિક આંતરિક પ્રેરણા છે. આપણે આજે એનો આરંભ કરીએ છીએ. બે મિનિટની અંદર જેની ભાવના હોય તે પોતાનું નામ લખાવી શકે છે. ચલો.